હેલો ગાઈસ, તો ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું મારી RRJALWA ચેનલમાં. તો અમે આજ ગાઈસ તમારા માટે શું કહેવાય, તમે જોઈ જ લીધી છે, શું કહેવાય, થંબનેલમાં જોઈ જ લીધું છે. તમારા માટે મસ્ત મજાની ચેલેન્જ લઈને તો ફૂલ એટલે ફૂલ એન્જોય કરવાનું છે, ફૂલ તમને મજા આવવાની છે. તો ચેલેન્જ માટે જો રિંકીની બેન બેઠી ગયા છે એ.
Yes, I am ready for challenge.
Okay, અને આ જો ઉપર જો શું કરે છે, હોય હોય પુરાવા માટે તૈયાર થઈ ગયો, ટ્રાય કરે છે ભાઈ, ટ્રાય દેવા નહીં આવે.
Yes.
ઓકે, તો આ અમારું સેટઅપ છે, ગ્લાસ, પછી અહીંયા સોય ને દોરો, અહીં પાણીની શું કે બોટલ અને આ ફુગો. તો ગાઈસ એ માટે એ પ્રકારની મારી ચેલેન્જ છે. તો અમે હું સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ અને જો લાસ્ટમાં હારશે અને પાવડર મસ્ત કરીને મસ્ત ભૂત બાવ બનાવવામાં આવશે. ઓકે, તો એના માટે જો આ તૈયાર છે રિંકી, મને તો લાગે આ હારી જાય એમ છે. તો ભાઈ હેને સૌથી પહેલા તો એમાં શું કરવાનું છે એ વાળા બધાને સમજાવી દો. ઊભા થાવ ભાઈ, પહેલા તમને સમજાવી દો. પહેલા હે ને આ છે આપણે પાણી એની શું કહેવાય ડોલ, એમાંથી પહેલા ગ્લાસ ભરવાનો રહેશે. ગ્લાસ ભરી નાખ્યો, પછી તમારા સુઈ ધાગો પુરવાનો રહેશે કે સુઈ ધાગો, પછી ત્યાંથી કરીને આ બોટલમાં નાખવામાં આવશે અને બોટલ પાણીની ભરાઈ જશે. પછી તમારે શું કહેવાય ઓલો ફુગો ફોડવાનો છે, જો આવડો ફુગો ફોડવાનો છે. ઓકે, અને જો સૌથી લાસ્ટમાં રહેશે ગાઈઝ, એને શું કરવાનું છે ને ભૂત બાવો બનાવવામાં આવશે. ઓકે, સમજાઈ ગયો તમને?
આ હારી જશે,
આ હારી થાય ને તારે હું રાક્ષસી બનાવી દઈશ.
આ હારી જશે ને તો એને બાદશાહ બનાવીશ, દાઢી
<laughs> તું બીજા હું બનાવી છે ને રાખી છે મૂછ કરી દે, મૂછ કરી દઈશ ને
હું રાક્ષસી બનાવી દઈશ. હા, મૂછ ને કપાળ બે સાંડલા.
તું રે.
હું એને બાદશાહ બનાવીશ મોટો.
એમાં મને એમ લાગે શું કે રિંકીને દેખાવાનું નથી, એને હોય પૂરા હોય ને થાવે ને હોય તો એનામાં જો કેમ.
આ બધા લોકો શેઠી છે, મને રાતે દેખાતું ના.
તો ભાઈ અમે રહીને દેખાતું રાત એટલે જોયું આપણે રિંકીને ભૂત બહુ બનાવવાનો છે.
મને નથી દેખાતું.
તો એકો ગાઈસ, તો ચલો અમારી સ્ટાર્ટ કરતા ચેનલ. દોરો મોટો લાગે. એ પડી ગઈ રિંકી.
તું પડવાનો.
ઓય પછી તો ભરાઈ જાય પછી. ભાઈ મારા કે વિંટુ મોટું લાગે. રિંકી તો દોરો.
મને એવું લાગે છે કે મારો વર હારવાનો લાગે.
હવે પાણી હેઠળ ઢોળે છે.
હમ હમ. ત્યાં પાણી કર્યું.
Rinki કે મને દેખાતો નહીં, એને દેખાવ નથી.
Yes, I am winner.
લે ભાઈ,
આ જાઓ ઉપેન્દ્રભાઈ, જલ્દી ફાસ્ટ ફાસ્ટ. ગાઈસ, આપણો બોટલ ભરાઈ ગયો છે ને આપણે વિનર થઈ ગયા છીએ ભાઈ, ને અડધો ગ્લાસ એ વધી ગયો છે. જો ને જલ્દી,
એ થાતું નહીં લા.
લ્યો જલ્દી ઉપેન્દ્રભાઈ, આને ભરાવા આવ્યો. લ્યો, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ. ધીરે ધીરે નાખો, ધીરે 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 ધીરે.
વિચાર ભરાણું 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 ના મારો.
ઉપેન્દ્રભાઈ, લ્યો જલ્દી, લ્યો એક ગ્લાસ છે, ભાગો ને જાઓ ને, દોડો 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 ઉપેન્દ્રભાઈ, જલ્દી ફાસ્ટ કરો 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 ઉપેન્દ્રભાઈ, હળુ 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 હળુ, ધીરે ધીરે, મગજથી કામ લ્યો. લ્યો જલ્દી, એને એક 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 ગ્લાસ છે ભાઈ, કોમ્પિટિશન ફૂલ. લ્યો ની, લ્યો જલ્દી.
એ, આ, જીતી ગયો. આ, જીતી ગયો. આ, જીતી ગયો.
I am
એ, ભૂલાઈ ગયું. એ, આ યાર, મારા મારા
ભાઈ સાંભળો, શું કહેવાય છો ગાય છે ને ભાઈ, અમારે શું કહેવાય ચેલેન્જ ભાઈ, ચેલેન્જ કમ્પ્લીટ કરવાની છે ને. તો ઉપેન્દ્રને શું કહેવાય બોટલ ભરાઈ ગઈ, પછી દેખાડલા પર ફુગો ફોડવાનો તો ફુગો એને તો રહી ગયો. અને ઉપેન્દ્ર મારી પેલા બોટલમાં પાણી ભરી દીધું, પણ એનો ફુગો છે નહીં ઉડાય, શું કહેવાય ફોડ્યો નહીં. તો ભાઈ એ ચેલેન્જ હારે કોઈ ન હારે.
એમ નો હાલે,
હારી ગયા કહેવાય.
લાવો ભાઈ, શું કહેવાય એ ચેલેન્જ ઉપેન્દ્ર હાયરા કહેવાય ભાઈ.
એમ નો હાલે. ફરી ફરીથી કરો, ફરીથી કરો, ભૂલાઈ ગયું ભાઈ.
શું કહેવાય એને ફુગો કમ્પ્લીટ તો કરવો છો કે નહીં? હે તો ભાઈ હું કે હે
ફરીથી કરો, હાલો
એ હારી ગયા કહેવાય ભાઈ,
હું
ફરીથી કરો. મને નહોતી ખબર રહી, ખબર ન રહી. એ તું તો ફોડી નાખું આમ કરીને આમ.
એમ થોડું તો અમે શું કરીએ ભાઈ? નો ચેલેન્જ
હારી ગયા કહેવાય.
ભૂલાઈ ગયું એને. ફરીથી એક વાર, એક વાર ફરી ફરીથી.
ફરીથી નો આ ભાઈ આમાં શું કહેવાય ચેલેન્જ મેં પહેલા કીધું હતું ભાઈ, તમારે ફુગો ફોડવાનો, ફુગો તમે ન ફોડ્યો તો હું કરું?
હા, ના ના, એમ ને ભાઈ
મેં તમને કેટલી મહેનત કરી, જો જો કરી.
અને રિંકી પાછી એને ઉપેન્દ્ર સાઈડ થઈ ગઈ, જોયું?
મારે તમારે ત્યાં બાજુ જ થવાનું ને.
જોયું?
હા, લે, એ પણ ભૂલાઈ ગયું, ભાભી કીધું.
એમ નહીં, વાંધો નહીં. હું કે રિંકી તું એની બાજુ થઈ. હવે તું હાસુ કે તો હું કહેવાય ઉપેન્દ્ર ચેલેન્જ હાર્યો હાર્યો જીતો એમ કે તું કાલ.
હારી ગયા. રૂલ્સ એ રૂલ્સ, નિયમ પ્રમાણે કામ કરવું પડે.
ઉપેન્દ્ર એ જોયું તારી સાઈડ કોઈ રીતે કહી દીધું ભાઈ, તો શું કરવું?
હું ભાઈ
પકડે એમ દેવા ધંધા નો હાલે ભાઈ. લાય રિંકી પકડીને. ભાઈ તો ભાગ્યો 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 કે ભાગ્યો, જોયું? ભાગ્યો એ જો પકડે ને. જો ભાઈ, બેહારો અહીંયા, બેહારો.
એમ ના લે, ફ્રીજ કરવાનો. આની પાવડર રાખો મસ્ત.
બેહારો અહીં બેહારો. પાવડર નું ને તો આ જો ઉપેન્દ્ર ઊંઘી હોય, બેહતો ને ભાઈ, આમ થોડું હાલે.
ફરી કરો,
ફરી કે દેવે હો ભાઈ, બેહારો આને બેહારો. રિંકી પકડ તો ખરા.
હાલે પકડો, નકર ડોલમાં બેહાડ દેશે હમણાં.
ફરી કરો. હાલો,
આમ થોડું હાલે. ફરી તો ક્યાંથી ભાઈ? તું હાલ તો હું હાર્યો, તું કેમ તું હારી ગયો તો હું શું કરવી?
ભૂલાઈ ગયું, મેં તો આમ ફોડી નાખ્યું.
તો નો ફોડ્યો તો એમ શું કરવી? નો ફોડ્યો તો ફોડી નખાય ને.
ભૂલાઈ ગયું પહેલા, મને યાદ નહીં રહ્યું.
તો પેલા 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 ખંદાન પેલા કીધું કે ભાઈ ઓલું કરો એમ.
મને કે ફુગો ને ફોડવાનો, પછી ફોડવાનો છે છેલ્લે છેલ્લે.
રિંકી આપણે કીધું તે આ રિંકી એમ નહીં,
બે વાર રૂલ સમજાયા થઈ. નિયમ ઈ નિયમ ભાઈ, તમે હારી ગયા.
એમ નહીં. રિંકી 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 કેમ ફોડ્યો એમ કે?
મને કે છેલ્લે કપડા વગર છે.
ભલે હું ધોઈ નાખીશ.
ભાઈ પકડાતા ભાઈ ગયો. લોટ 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 લોટ.
હેઠે મૂકો એને, હેઠે હેઠે રાખો એને, હેઠે રાખો.
પકડી જાય હાથે
હરખાઈ રહો. જો જો, હરખી રીતના બગાડવા દેશો, આમ જો, હરખી રીતના બગાડવા દેશો ને તો થોડુંક, નકર
તો ટી-શર્ટ પકડ, ટી-શર્ટ પકડશે, ટી-શર્ટ પકડશે. થોડું થોડું.
હા, ઘરે કમ, ઘરે કમ, ઘરે કમ.
ના
આમ ઊભો
ના કોણ હવે
હું મારું
આમ કોઈ કરો હું બોલ.
એ ભાઈ, પાવડર કપડા આંખમાં પડી.
હા તો ઓકે, હાલો. તો એને તો ફૂકાય નહીં ને.
આમ આમ પાછળ.
ગાઈસ, તો હું એને બગાડું છું. હેઠ હાલો, આપણે તેમી રાખો.
ઓય, વાત તો કરો. આ કે તો ઓલું કરી દે તો પડસાય પડે.
એટલે પાવડર કપાઈ.
રિંકી બહાર વગર ગયો કે આપણે. ये है हमारा भूत बाबा बन गया है। એ આમ કે હાથમાં નહોતો તો કઈ ગેસ કરતો હતો, ગેસ કરતો ગેસ આવી ગયો ને ઝપટમાં. કેમ ગેસ કરતો? પાવડર ભૂત બાબાનું આવી ગયું છે, ભૂત બની ગયું.
હવે બંધ કરો, નકર હમણાં સ્ટોરી.
બોલ દે. તો ગાઈસ, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં ગાઈસ. આવા નવા નેક્સ્ટ વિડીયો બીજા લઈને આવશું તમારા માટે બહુ મસ્ત મજાના અને એન્જોય કર્યો છે. હું કેવું મિત્ર?
હા.
હા, તો ગાઈસ, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ઓકે, મળતે, બાય.